અત્યાર સુધીના પુરાણમાં, વેદોમાં, શાસ્ત્રોમાં કોઈ પણ જગ્યાએ ઈશ્વરને માલિક માન્યા છે. ભગવાન કોણ છે? માલિક, સ્વામી. ભાગવતનો ભગવાન માલિક નથી, ભાગવતનો ભગવાન મિત્ર છે. કારણ કે પ્રેમ લીલા છે ને. પ્રેમમાં સ્વામી ના આવે, સેવક ના આવે. પ્રેમમાં તો સમાનતા આવે. સેવક અને સ્વામીનો ભાવ આવે તો એ પ્રેમ નથી. એટલા માટે બ્રહ્મ હોવા છતાં ભાગવતમાં ઘણી એવી લીલાઓ મળે છે. આપણે ત્યાં પ્રેમમાં તમે જો તુકારા કરે, હા, પ્રેમમાં તુકારો થાય, પછી જો પ્રેમ હોય તો, હા, પૂજા હોય તો ન થાય. આપણે ત્યાં લગભગ મહદઅંશે અત્યારના સમયમાં પત્ની પતિને તુકારાથી બોલાવે છે. અત્યારે અત્યારે મેં તો આવું ઘણી જગ્યાએ જોયું છે. હકીકતમાં તો એ પતિ છે, પણ પ્રેમ હોય તો આ થઈ શકે. એવી રીતે એકવાર રમત રમતા હતા ગોવાળિયાઓ. હવે રમત એ રીતની હતી, જે ટીમ હારે ને એને ચાર પગે થવાનું, વાછરડું બનવાનું, અને બીજા પક્ષનાને એના પીઠ ઉપર બેસાડી અને સામે એક વડલો હતો, ભાંડારી વડ, ત્યાં સુધી લઈ જવાનું. હવે એમાં એક ટીમના નાયક બળરામજી, એક ટીમના નાયક krishna. એમાં કૃષ્ણની ટીમ હારી, એટલે શ્રીદામા કૃષ્ણને કહે તું વાંકો વળ, ઘોડો થા, મને તારી પીઠ ઉપર બેસાડ ને ભાંડારી વડ સુધી લઈ જા. આ પ્રેમની ચર્ચા છે. મહાભારતના યુદ્ધમાં, મહાભારતમાં krishna સારથી માત્ર બન્યા, સારથી, ભાગવતમાં ઘોડો બન્યા. એટલે પ્રેમ છે. એટલે ભાગવતની જે દશમ સ્કંદની વિશેષ કરીને કથાઓ છે એને પ્રેમ ચર્ચા કહી છે. હા, અને બીજું કૃષ્ણનું એક સ્વરૂપ પણ પ્રેમ જ છે. આવી બધી જે લીલાઓ છે દશમ સ્કંદની, એમાં ગોપીઓની બહુ ફરિયાદો આવવા લાગી. ફરિયાદો આવવા લાગી એટલે માને એમ થયું કે મારો કનૈયો ખરેખર ચોરી કરવા ગયો હશે, અને ચોરી કરવા ગયો તો આ સંસ્કાર આવ્યો ક્યાંથી?
બીજું કે આખા ગોકુળનું માખણ ભેગું કરો એટલું મારી એકલીના ઘરમાં થાય છે, તો મારા ઘરનું તો કનૈયો ખાતો નથી, બીજાના ઘરનું ચોરીને ખાય. બહુ ગંભીર વિચાર કર્યો માએ. નંદબાબાને ત્યાં કેટલું માખણ નીકળતું હશે? આપણે ત્યાં કવિઓ કે ભાગવતમાં પ્રમાણ નથી, પણ કવિઓ એમ કહે કે ભાઈ નંદ બાબાને ત્યાં નવ લાખ દૂજે, નવ લાખ ગાયો હતી, એવું હા ભાગવતમાં એનું પ્રમાણ નથી. એક પ્રમાણ છે એ હું તમને કહું કેટલી ગાયો હતી એનું. જ્યારે ભગવાન કૃષ્ણ નંદ બાબાને ત્યાં આવ્યા ને, અને ત્યારે ઉત્સવ થયો, અને ઉત્સવમાં એટલા બધા આનંદમાં આવી ગયા નંદ બાબા. અને જ્યારે માણસ બહુ આનંદમાં આવે ત્યારે ગાન, દાન, તાન આ બધા હૃદયના ઉત્સાહોના લક્ષણો છે. માણસ બહુ આનંદમાં આવે તો ગાવા માંડે, ગાન. હા, માણસ બહુ આનંદમાં આવે તો તાન, નાચવા માંડે, અને તાન ચડી જાય. અને માણસ બહુ આનંદમાં આવે તો કોકને કંઈક આપી દે, લે જા. એટલું બધું નંદબાબાએ આપ્યું, એટલું બધું આપ્યું. તેનું નામ
ધેનુનામ નિયુતે પ્રાદા વિપ્રેભ્ય સમલંકૃતે.
વિપ્રેભ્ય સમલંકૃતે, આ પ્રમાણ મળ્યું છે. ધેનુ નામ નિયુતે, નિયુત, એક નિયુત ગાયનું દાન કર્યું, અને નિયુત એટલે બે લાખ. નંદ ઉત્સવ પ્રસંગે નંદ બાબાએ બે લાખ ગાયોનું દાન કર્યું. અને પછી સામાન્ય નહીં, અલંકૃત કરેલી, સમલંકૃતે. હા, શિંગડા મઢેલા હતા, પગમાં ઘૂંઘરું હતી, વસ્ત્રો પહેરાવેલા, આવી ગાયો. અને એના કરતાંય વધારે દાન કયું કરવું? હા, તિલાંદ્રીન સપ્તરત્નૌઘ.
તલના સવા સવા મણના સાત ઢગલા કર્યા. તિલાંદ્રીન સપ્ત રત્નૌઘા. અને એ તલના જે ઢગલા સવા સવા મણના, એના પર રત્નો રેડ્યા. રત્નો અઘ, દોષ રહી, કોઈ હીરામાં ડાઘ હોય નહીં કાઢ નાખવાનો. હા, અઘરહી અઘરહિત રસ્તો રત્નો એ રેડ્યા. હવે તલ છે ને આમ સરી બહુ જાય. તલ તમે ઢગલો કરો ને કાંઈક ઉપર નાખો એટલે તલ ઢગલો સરી જાય. એ આખો ઢગલો દેખાતો બંધ થઈ ગયો ત્યાં સુધી એના ઉપર રત્નો રેડે, એટલે પેલું પોળું થતું જ જાય. આવા સાત તલના ઢગલાઓને ઢાંક્યા રત્નોથી અને એનું દાન કર્યું. હવે બે લાખ ગાયો જે દાનમાં આપી શકે એની પાસે ગાયો કેટલી, એના પરથી અંદાજ હા કરી લેવો. હા, આપણે ત્યાં એ પણ પ્રમાણ મળે છે કે યાદવોની સંખ્યા કેટલી? હા, બોલે બે કરોડ શિક્ષકો હતા, નક્કી કરી લ્યો. યાદવોની સંખ્યા કેટલી? બોલે બે કરોડ શિક્ષકો હતા, એની સંખ્યા આપી છે. તો જેની પાસે આટલી બધી ગાયો છે એના ઘરમાં કેટલું દૂધ, કેટલા નોકર, કેટલા વાસિંદા કરવા વાળા, કેટલા ગાય દોવા વાળા, કેટલા મંથન કરવા વાળા. એ વખતે તો કાંઈ આ બધા ઇલેક્ટ્રિક મશીનો હતા નહીં, મંથન જ કરવું પડે. આટલું બધું માખણ ઘરમાં રોજ થાય છે અને છતાં કૃષ્ણ ચોરી કરીને ખાય છે. એટલે માને શંકા પડી કે આનું કારણ શું છે અને વિશેષ આ સંસ્કાર મારા કનૈયામાં આવ્યો ક્યાંથી? સંસ્કાર માટે બહુ બહુ ચિંતા કરવાની જરૂર છે માતા પિતાએ. હા, કારણ કે બહુ મોટી જિમ્મેદારી છે માતા પિતાની. બાળક દરિદ્ર થાય તો વંશ જવાબદાર છે. દરિદ્ર થાય એ પિતૃ પરંપરામાં એ વખતે દારિદ્ર્ય આવી શકે એવું એવું પ્રમાણ મળે. દરિદ્ર થાય તો વંશ જવાબ જવાબદાર છે. બુદ્ધિ વગરનો થાય દીકરો તો પિતા જવાબદાર છે. હા, પણ સંસ્કાર વગરનો થાય તો માતા પિતા બે જવાબદાર છે. એટલે માતા પિતાએ પ્રત્યેક સંતાનોને સંસ્કાર આપવાનો પ્રયાસ કરવો. હા, આ સંસ્કાર આપવાથી ફાયદાઓ બહુ છે, બહુ ફાયદાઓ છે. હા, આમ આમ તો પ્રત્યક્ષ ચાર ફાયદાઓ છે. પ્રત્યક્ષ એમાં પહેલો ફાયદો પોતાને. આપણે આપણા સંતાનોને સંસ્કાર આપીએ તો ઘડપણમાં ભગવાન સમજીને આપણી સેવા કરે. હા, વૃદ્ધાશ્રમમાં ન જવું હોય તો સંતાનોને સંસ્કાર આપો. હા, નહીં તો આપણો વારો. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. આને બધાને ભગવાન માન્યા, દેવ માન્યા છે. તો આ સંસારમાં કોઈ દીકરો, કોઈ પુત્ર એની માને છોડે, કોઈ પિતાને તજે, તો એનું એક જ કારણ હોય, એને સંસ્કાર ન મળ્યા હોય તો જ આ થાય. એટલે પહેલો ફાયદો પોતાને, બીજો ફાયદો સંતાનોને. સંસ્કાર હશે તો એ સુખી થશે. સંપત્તિ સુખી કરવા માટે પર્યાપ્ત નથી. સંપત્તિ હોય પણ સાથે સંસ્કાર હોવો જોઈએ, નહીં તો એકલા રૂપિયા તો દારૂના બાટલા ખરીદી શકે. ઘણા પરિવારો પીડાય છે આ સંસ્કારમાં, અસંસ્કારમાં. પૈસા તો ખૂબ છે, હા, પણ રાતે છોકરાઓ બે બે વાગે પાડોશી મૂકવા આવે છે પકડીને, હા, કે આ તમારો દીકરો બજારમાં પડ્યો તો અમે લઈ આવ્યા છે. આ દશા છે. એ વખતે કમાયેલું ધન આપણને કરડવા દોડશે.